સુરત મહાનગરપાલિકા દ્વારા ચલાવતી સિટી બસ સેવા ફરી એક વખત વિવાદમાં આવી છે આજે ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેન અને વિજિલન્સ ટીમે શહેરના વિવિધ રૂટ પર ચાલી રહેલી સિટી બસોમાં ખાસ ચેકિંગ હાથ ધર્યું હતું ચેકિંગ દરમિયાન કેટલા કંડક્ટર અને ડ્રાઈવરો મુસાફરો પાસેથી પૈસા લઈ ટિકિટ ન આપતા પકડાયા હતા આ ગેરવિધિ સામે તાત્કાલિક કાર્યવાહી કરતા ત્રણ કન્ડકટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જ્યારે અન્ય ત્રણને બ્લેક લિસ્ટ કરવામાં આવ્યા છે વિજિલન્સ ટીમ દ્વારા હાથ ધરાયેલા ચેકિંગમાં